ખાંડ ખાખરા એમના તરફથી 501 રૂપિયા આવે છે. એમને પણ જોરદાર તાળીથી વધાવો. ખમા ભૂરાભાઈને જોરદાર તાળીથી વધાવો. અને ઈ પાછા અહીંયા કોટડાના જમાઈ છે.
માં ચામુંડ એટલે આખા જગતની કુળદેવી. કયો એવો મઢ હોય કે મઢમાં ચામુંડ ન બેઠા હોય? બાકીના તમામ માતાજી આપણા હોય એ જેવું રૂપ ધારણ કર્યું, જેવી રીતે ભગવાન વિષ્ણુએ જેવી જેવી પરિસ્થિતિમાં જેવા જેવા અવતાર ધારણ કર્યા, એટલે ભગવાન વિષ્ણુના નામ બદલતા ગયા. મીન વરાહથી લઈ અને ભગવાન કૃષ્ણ અને રામદેવજી મહારાજ સુધી આપણે લઈ શકીએ. એવી જ રીતે ભગવાન શિવ, એને આપણે રુદ્ર કહી શકાય કે 11મા રુદ્ર તરીકે, 11મા અવતાર તરીકે ભગવાન હનુમાનજી મહારાજને લઈ શકાય નહીં છે, લઈ શકાય મીન્સ કે એવી જ રીતે શક્તિઓના અલગ અલગ નામ ચંડમુંડને મારવા માટે નીકળે ત્યારે ચામુંડા કહેવાય છે. તો બધાય ભવાનીના રૂપ છે, તો બધાય ચામુંડાના રૂપ. એક માલી અનેક થઈ માં ચામુંડા. ભરતભાઈ, એ ચામુંડાની સાથે સાથે જ મહાકાલી સ્વરૂપ મળ્યું છે, એ વાતમાં નથી જવું અત્યારે. ચામુંડા પછી તરત કોઈ રૂપ મળ્યું હોય તો એ મહાકાલી સ્વરૂપ મળ્યું છે. કારણ કે માએ રક્તબીજને રોળે છે, ચંડમુંડને મારે છે, 9 દિવસના 9 રૂપ ધારણ કર્યા એટલે 9 ચંડી પણ કહી શકાય. એના આપણને નોરતા મળ્યા, પણ અતિ ક્રોધિત ભગવતી થયા. જેમ જેમ સામે રાક્ષસ અનેક રૂપ લેતા જાય એમ માં ભગવતી પણ અનેક રૂપ ચામુંડા લેતી જાય. આપણે ખબર ને, ઘણીવાર એવો ક્રોધ થઈ ગયો હોય તો ઘડીક વાડીએ જાય ને ઘડીક કોક શાંત કરે એવી વ્યક્તિ પાસે જાય. એટલે મહિષાસુરનું મર્દન જયારે માએ કર્યું મૈસૂરમાં, ત્યાં પણ આવો એક ડુંગર છે, મૈસૂરનો ડુંગર. એ રૂપ જયારે જેટલા અનેક રૂપ લીધા હતા, પછી માં જયારે એનું સ્વરૂપ સંકેલે છે તો ત્યાં 4 મુખ છે.
ત્યાંથી માં આવે છે અને પાનેરા ડુંગર ઉપર બેસે છે. ત્યાં ત્રણ મુખ છે. ત્યાંથી માં ચોટીલા ડુંગર ઉપર બેસે, ત્યાં બે મુખ છે. અને હાવ મોજીલું શાંત સ્વરૂપ, માને દરિયાકાંઠે લહેર આવી હોય ને ત્યાં કોટડા માનું એક સ્વરૂપ. એ ભગવતી, એ ચામુંડાની આ શક્તિપીઠ. મનુભાઈ સાથે, બધા સાથે, દાદા સાથે વાત થયા કરે. અહીંયા આવું ત્યારે દર્શન કરીને બેસીએ. પણ સાહેબ, વર્ષો પહેલા ભાનુદાદા એને અમે મયારામ બાપુ અમે બહુ આમ એ સમયમાં તો ખૂબ હવાનું કર્યું છે. સન્નુમાં તો હું કલાકાર નહીં સાહેબ. એ પેલા 92-93 થી આપણે કાર્યક્રમો ચાલુ કર્યા અને ત્યારે તો ઉપર મંચ રાખતા હતા, એટલી બધી દુકાનો નહોતી. અને એ કરતાય કહું સાહેબ, જે મજા બળદગાડામાં બેહીને લાપસી કરવા આવતા, એ કવલ્યો આડો આવે, પાછા ગાડા ઉભા રહે, દાઠાની બગડવટી હોય, બળદને ગાડીઓના થાળામાં પાણી આવી જાય. આવ્યું તો નદીયું હતું. મને યાદ છે, આપણું કડબ નિરણ પલ્લી ન જાય એટલે કવલિયામાં તો નિરણનો ભારો એક આમ ઠેઠ આડા પાસે લઈ લેતા અને નાના નાના લાગીએ એટલે બળદને ઠાઠે, બળદગાડાને ઠાઠીએ ઠાઠિયા પકડી પકડી બેઠા હોય. એ અહીંયા ગાડા છૂટે, અહીં ખેતરપાળ દાદાના દર્શન કરી જ્યાં ત્યાં પહોંચું પહોંચું થાય, એ જે હરખ આવતો હતો એ અત્યારે તમે હેલિકોપ્ટર લઈને આવો ને તો એ હરખ તો ન જ આવે. જે નાના નાના હતા જે પેલા બેસીને આવે. એટલે ખૂબ આયા માના સાનિધ્યમાં આવવા મળ્યું છે. અને ત્યારે ઉપર જયારે કાર્યક્રમ કર્યો એ પણ યાદ છે, જ્યારે અરવિંદભાઈ બારોટ મૈયરિયામાં મરડું નથી માનતો એની પહેલાની જે એના કેટલા રેકોર્ડિંગ એમના પણ અહીંયા સ્ટેજ માથે ત્યાં પ્રોગ્રામ કરતા. અને અમારે મયારામ બાપુ હતા ને, મને ભાનુ દાદાને બહુ પી ગયા હતા. મને ભાનુ દાદા એને ક્યાંક ભંડારામાં મંડપનું ક્યાંક એને તો આ મંડળના ક્યાંક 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 હતા મયારામ બાપુ. ભાનુ દાદા નો કા ભાનુ દાદા પાસે આવે, કંકોત્રી કંપનીના ખિસ્સા ઓલે બંડીના ખિસ્સામાં નાખી, ભાનુભાઈ તારું નામ છે, તારે આવવું પડે. હું ગામ ફોર વ્હીલ સીધે સીધી. એટલે ભાનુ દાદા, કારક ભાનુ દાદાનો વારો આવી જાય, એ વળી આગલી સીટ આગળ બે જાય એમ્બેસેડર. ત્યાં પોગે ને તો અહીંયા ભાનુ દાદાનું નામ હોય નહીં કઈ. તે આયોજકો જે હોય હામાં આવ્યા, મયારામ બાપુ આવ્યા ને એ એમ્બેસેડરમાં આવે એટલે તો બાપુ બહુ, એટલે ઓલા આયોજકો જે હોય તરત કે આ ડ્રાઈવરને ક્યાંક બેહાડ દઈ દે. શું સાહેબ ઢોંગ કરવાની જે એમ આમ મજાકની જે મોજો હતી એ જો ભાનુ દાદા નો હોય કે બોર્ડ આવે એ મારી જીપ લઈને જાય.
સપ્તાહ કથાઓ અહીંયા જે કોટડામાં જે અને એ હજી હમણાં પ્રોગ્રામ જે ચૈત્રી ચૌદશનો પ્રોગ્રામ, અને આજે ચૌદશના દિવસે હવે તો પૂનમ થઈ ગઈ આજે, એટલે આજની રાતનો પ્રોગ્રામ ભરતભાઈ હોય એટલે આનંદ એ થાય કે ચૌદશને રાતનો પણ લાભ મળે અને પૂર્ણિમાની પ્રભાતનો લાભ મળે. હનુમાન જયંતિ, ચૈત્રી પૂર્ણિમા એટલે એક તો ભગવતીનો પણ ચૈત્ર મહિનાનો મધ્ય દિવસ, એમાં હનુમાનજીનું પ્રાગટ્ય, હનુમાન જયંતિ પણ કહી શકાય. આ હનુમાન જયંતિ કેમ કહેવાય તો મને ખબર નથી, પણ મને એવું કદાચ લાગે કે આ દિવસે કદાચ હનુમાનજીને માં જાનકી મળ્યા હશે. ચૈત્ર મહિનાની શક્તિનું પ્રાગટ્ય થયું હોય એને અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, નહીતર તો કાળી ચૌદશ છે હનુમાનજી મહારાજની, તો જ તે સૂર્યગ્રહણ હોય.